પોરબંદરના એસટી રોડ પર આવેલા નવા જલારામ મંદિર ખાતે જલારામ સેવા સમિતિ દ્વારા અન્નકૂટ મનોરથના દર્શનનું આયોજન કરાયું હતું, જેમાં મોટી સંખ્યામાં ભક્તોએ દર્શનનો લાભ લઈ ધન્યતા અનુભવી હતી. પોરબંદરના નવા જલારામ મંદિરે આજે પવિત્ર લાભ પાંચમના દિવસે દિવ્ય અન્નકૂટ મનોરથનો આબેહૂબ શણગાર કરવામાં આવ્યો હતો. સાથે સાથે મહિલા મંડળ દ્વારા ધૂન, ભજન, સત્સંગ અને કીર્તનનો કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો. આજના અન્નકૂટ દર્શનમાં કુલ 56 ભોગથી મીઠાઈઓ, ફરસાણ અને મિષ્ટાન બીડા સહિતની અનેક વાનગીઓ મર્યાદા પુરુષોત્તમ શ્રી રામચંદ્ર ભગવાનના પરમ ભક્ત અને રઘુવંશી સંત શિરોમણી શ્રી જલારામ બાપાના તથા વીરબાઈમાં તેમજ ભગવાન શ્રી કૃષ્ણને અન્નકૂટનો ભવ્ય શણગાર કરવામાં આવ્યો હતો. આજના ભવ્ય શણગારનો લાવો લેવા પોરબંદર જિલ્લામાંથી હજારો જલારામ ભક્તો ઉમટી પડ્યા હતા. દર્શનાર્થે આવનાર તમામ ભક્તોને જલારામ મંદિર ટ્રસ્ટ તરફથી પ્રસાદી રૂપે ખીચડી પ્રસાદનું વિતરણ કરવામાં આવ્યું હતું, જેનો પણ ભક્તોએ લાભ લીધો હતો. આજના દિવસ માટે ઘણા દિવસોથી તમામ વાનગીઓ બનાવવાની તૈયારી ચાલી રહી હતી, જેમાં મંદિરના ટ્રસ્ટના અતુલભાઈ કાર્ય, મુકેશભાઈ ખખર, હિતેશભાઈ ઠકરાર તથા યુવા ટીમ 21 સભ્યો તથા મહિલા મંડળના તમામ બહેનોના સહયોગથી આજના દિવસની ધામધૂમપૂર્વક ઉજવણી કરવામાં આવી હતી. નિપુલ પોપટ સાથે અશોક થાનકી, Gujarat News, Porbandar.